ગુજરાતની ભ્રષ્ટ ભાજપ સરકાર હવે સરકારી શાળાના શિક્ષકોને ઉદ્યોગપતિઓ પાસે ફંડ ફાળો એકત્ર કરવા માટે મોકલશે. નમસ્કાર, હું રાકેશ હિરપરા, પ્રદેશ મહામંત્રી, Aam Aadmi Party Gujarat. Gujarat સરકારની પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરીએ એક પરિપત્ર કરેલ છે કે 5મી સપ્ટેમ્બર એટલે કે શિક્ષક દિનના દિવસથી લઈ અને એક અઠવાડિયા સુધી ગુજરાતની સરકારી પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકો આસપાસના ઉદ્યોગપતિઓ પાસે જશે અને ફંડ ફાળો આપવા માટે અપીલ કરશે. આ ફંડ ફાળો સરકારી શાળાના શિક્ષકોને કલ્યાણ માટે, શિક્ષકોના કલ્યાણ માટે, એમના વેલફેર માટે વાપરવામાં આવશે એવું સરકાર કહે છે. ભારતીય પરંપરામાં ગુરુ શિક્ષકનું સ્થાન ખૂબ ઊંચું છે અને એટલા માટે જ રામચરિત માનસ કહે છે કે બંદઉ ગુરુપદ કંજ કૃપા સિંધુ નર રૂપ હરિ, એટલે કે ગુરુને હરિનો, ઈશ્વરનો દરજ્જો આપવામાં આવેલ છે. 3.5 લાખ કરોડનું બજેટ ધરાવતી ગુજરાત સરકાર હવે શિક્ષકોના કલ્યાણ માટે શિક્ષકોને ઉદ્યોગપતિઓ પાસે ફંડ ફાળો લેવા માટે મોકલશે. માટે મારે આ બેશરમ બની ગયેલા નેતાઓને કહેવું છે કે ભ્રષ્ટાચારો થોડા ઓછા કરો, કટકી થોડી ઓછી કરો, ગેરવહીવટો થોડા ઓછા કરો, તો સન્માનજનક આદરણીય આ ગુરુજનોને આવા કામ માટે તમારે નહીં મોકલવા પડે. અને માત્ર આ શિક્ષકોનું જ નહીં, ગુજરાતના 6.5 કરોડ લોકોનું કલ્યાણ તમે કરી શકશો. ગુજરાતની સરકારી શાળાના શિક્ષકો પાસે ઇતર પ્રવૃત્તિઓ, બિન શૈક્ષણિક પ્રવૃત્તિઓ, અલગ અલગ પ્રકારના પરિપત્રો, આ બધામાંથી કામ કરવાની અને બાળ વર્ગખંડમાં જવાની ફુરસદ નથી. એમાં તમે આ એક વધારાની પ્રવૃત્તિ શિક્ષકોને આપી અને બાળકોના શિક્ષણને શા માટે જોખમમાં મૂકી રહ્યા છો? શા માટે શિક્ષકોને પજવી રહ્યા છો? કલ્યાણ કરવા માટે, 6.5 કરોડ લોકોનું કલ્યાણ કરવા માટે જ ગુજરાતના ઈમાનદાર નાગરિકો તમને ટેક્સ ચૂકવે છે, તમને કરવેરાઓ આપે છે. આ ટેક્સ અને આ કરવેરાઓમાંથી શિક્ષકો સહિત 6.5 કરોડ ગુજરાતીઓનું કલ્યાણ કરવાની, વેલફેર કરવાની તમારી જવાબદારી છે. આમ આદમી પાર્ટી આ પરિપત્રનો, આ કૃત્યનો સખત શબ્દોમાં વિરોધ કરે છે, નિંદા કરે છે અને ગુજરાત સરકારને ચેતવણી આપે છે કે આ પરિપત્રને પાછો લેવામાં આવે અને સરકાર શિક્ષકોની માફી માંગે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.